સુરતમાં લાલિયાવાડી કરતા શિક્ષકોને છૂટા કરાયા છે. શિક્ષણ સમિતિની વડોદ શાળાના નવ શિક્ષકોને છૂટા કરાયા. હિન્દી માધ્યમની શાળાના સાથી સહાયક શિક્ષકોને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે. અહીં શિક્ષકો હાજરી પૂરીને બહાર ફરતા હોવાનો ખુલાસો થયો છે. નિરીક્ષકોની આકસ્મિક વિઝિટમાં ખુલાસો થતા શિક્ષકોને તાત્કાલિક અસરથી છૂટા કરાતા શાળામાં અઢારસો વિદ્યાર્થીઓ સાથે ફક્ત છ કાયમી શિક્ષકો છે. કેટલાક શિક્ષકો અભ્યાસ કરાવવાને બદલે કમ્પ્યુટર ઉપર ટાઈમપાસ કરતા હોવાનું પણ તપાસમાં જણાઈ આવ્યું હતું.
સુરતના વડોદ વિસ્તારમાં આવેલી Surat મહાનગરપાલિકા સંચાલિત શિક્ષણ સમિતિની શાળા નંબર એકસો નવ્વાણુંમાં સાથી જે શિક્ષકો છે તેમાં નવ જેટલા જે શિક્ષકો છે તેને તાત્કાલિક ધોરણે છૂટા કરવામાં આવ્યા છે. હાલ આપની સાથે ચેરમેન જોડાયા છે. જી સર, આ તમામ શિક્ષકોને શા માટે છૂટા કરવામાં આવ્યા?
વડોદમાં આવેલ શાળા નંબર એકસો નવ્વાણુંમાં લગભગ અઢારસો બાળકો ભણે છે અને એમાં આપણા છત્રીસ શિક્ષકો સાથી શિક્ષકો છે. અમને માહિતી મળેલી એ પ્રમાણે બે ચાર દિવસ પહેલાંથી તપાસ ગુપ્ત રાહે ચાલતી હતી અને ગઈકાલે નિરીક્ષકોએ ઓચિંતા રેડ પાડીને એમનો અભ્યાસ કરેલો હતો અને એમને નવ શિક્ષકો સે શાળામાં વ્યવસ્થિત ભણાવતા ન હતા કે કંઈક બીજું કોમ્પ્યુટર પર બેઠા હતા કાં ટોળ ટપ્પા કરતા હતા, એવી તપાસ દરમિયાન ખબર પડી અને આને કારણે આકાર જે અમને પૂરા પાડે છે શિક્ષકો, એ શિક્ષકો સાથી શિક્ષકો નવ જેવા સાથી શિક્ષકોને તાત્કાલિક છૂટા કરવામાં આવ્યા. સ્કૂલ ચાલતી હતી ત્યારે નિરીક્ષકો દ્વારા તપાસ કરતા આ શિક્ષકો ક્યાં તો આમ તેમ બહાર હતા, ક્યાં પછી કોમ્પ્યુટર પર બેઠેલા હતા, ક્યાંક પછી મોબાઈલ પર કંઈ ગેમ રમતા હતા. મતલબ કે એ લોકો શાળાના શિક્ષણ કાર્ય સમય દરમિયાન બાળકોને ભણાવતા ન હતા એવું ધ્યાન પર આવેલું.
તો આપે જે રીતે જોયું તે રીતે શાળા જ્યારે ચાલુ હતી ત્યારે નિરીક્ષકો ઓચિંતા સ્કૂલની મુલાકાતે પહોંચ્યા હતા, ત્યારે કેટલાક શિક્ષકો પોતાના મોબાઈલ ઉપર ગેમ રમતા હતા, જ્યારે કેટલાક લોકો આટાફેરા મારવા માટે સ્કૂલની બહાર નીકળ્યા હોવાનું સામે આવ્યું હતું. કેમેરામેન વિજય વેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.